સાંભળ ને અત્યારે હું નીકળું છું. મારે રિટર્નમાં મોડું થઈ જશે ઓફિસથી કારણ કે બહુ જ કામ બાકી છે મારે.
હારું અને સાંભળો કાલ છે ને ભાઈની લોકો આવવાના છે અને પૂછી લેજો કેટલા વાગે પહોંચવાના છે ને બધી વસ્તુઓ ને.
સારું હું પૂછી જોઈશ.
અને આવો ને ત્યારે બટેટા લેતા આવજો.
હા વાંધો નહીં હું લેતો આવીશ.
આ કોણ આવ્યું? બોલો મંજુબેન.
પ્રિયંકાબેન આજે હાલો મારી યાર શાક લેવા વાળી.
કેટલા વાગે?
તમે કયો?
નવ વાગ્યા છે.
નવ વાગે છે તો તમારે કામ પતાવતા કેટલી વાર લાગશે?
દસ વાગે જાય હું થોડુંક કામ પતાવી લઉં.
હા તો તમે કામ પતાવી લો ફટાફટ અને પછી આપણે નીકળીએ હો ને?
સારું ચાલો.
હારું.
હા.
તમે નવરા થઈ જાઓ પછી મને ફોન કરજો ને ભૂલતા નહીં પ્રિયંકાબેન.
કેટલું બધું કામ છે જે માર્કેટમાં જવું છે. ફટાફટ કરી નાખું.
સાંભળો મીનાબેન વહેલા નીકળવું પડશે હું પ્રિયંકાબેને કહેતા આવું ખમો. પ્રિયંકાબેન? એ પ્રિયંકાબેન? પ્રિયંકાબેન સાંભળો ને આપણે છે ને અત્યારે જ નીકળવું પડશે કારણ કે મને ફોન આવ્યો કે મહેમાન આવે છે થોડી વાર પછી.
સારું ચાલો હું તૈયાર થઈ જાઉં છું તો.
હા વાંધો નહીં. તમે ફટાફટ તૈયાર થઈ જાઓ ને.
વહેલું જવું પડશે.
તમારે જે વસ્તુ લેવાની હોય ને લખી નાખજો એટલે ભૂલાય નહીં હો.
પર્સ લઈ લીધું. થેલી લઈ લો વારવાર. લિસ્ટ બનાવી નાખું. પાવભાજી બનાવી છે તો બટેટા, કાંદા, ફ્લાવર, રીંગણા, વટાણા, ધાણા, બીજું બધું તો ચાલો લઈ લો આટલું લખી નાખું. પર્સમાં નાખી દઉં ભૂલાય નહીં.
તૈયાર ને ચાલો પ્રિયંકાબેન હવે.
હા ચાલો તૈયાર હો.
આ મહેમાનનો ફોન આવ્યો નકર તો આપણે મોડા જ જાત.
આવી ગઈ?
હા હો થેલી ભરીને શાકભાજી લઈને આવી ગયા. બધું કાઢી નાખું ફટાફટ. બટેટા, કાંદા. કોણ આવ્યું આ પાછું? બોલો ને મંજુબેન.
પ્રિયંકાબેન આ દુકાનવાળો મને સાવ છેતરી ગયો. મેં એને કીધું તું કે સાબુદાણા આપો. તેણે દાણા આપ્યા ને સાબુ તો આપ્યો જ નહીં બોલો.